Amreli માં ક્ષત્રિય સમાજ દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. amreli જિલ્લાના babra ના નીલવડા ગામે દલિત યુવકને માર મારવા સંદર્ભે ગઈકાલે દલિત સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. બાદમાં babra મહિલા પોલીસકર્મી રાજશ્રીબેન વાળાએ ફિનાઇલ પી લેતા amreli સિવિલમાં સારવાર અર્થે ખસેડાતા ક્ષત્રિય સમાજ દ્વારા રેલી સ્વરૂપે amreli કલેક્ટર અને amreli એસપીને આવેદનપત્ર પાઠવી ક્ષત્રિય સમાજ દ્વારા આરોપીઓ નહીં પણ સમાજના અમુક ખોટા વ્યક્તિઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે તેવા સમયે રજૂઆત કરવામાં આવેલી છે. amreli કલેક્ટર અને પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવેલી હતી. નીલવડા પ્રકરણમાં બંને સમાજ દ્વારા સતત બે દિવસ સુધી આવેદનપત્રો અપાયેલા છે.
મારું નામ ગજેન્દ્ર શેખવા છે. હું અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ રાષ્ટ્રીય પ્રવક્તા તરીકેની મારી જવાબદારી છે. ગત તારીખ બાવીસના રોજ babra તાલુકાના નીલવડા ગામે એક બનાવ બનેલ હતો, જેમાં બે સમાજ વચ્ચે, અમારે કાઠી સમાજ અને સામા દલિત સમાજ વચ્ચે એટ્રોસિટીનો એક બનાવ બનવા પામેલો હતો. જે બનાવનું મૂળ કારણ હતું, જે બનાવ બનેલો હતો તે સત્તરથી અઢાર વર્ષની ઉંમરના યુવાન ભાઈઓ હતા, એમનો બનાવ હતો. તે બનાવને લઈને જ્યારે લીલવડાથી એ લોકો આગેવાનો જ્યારે રજૂઆત કરવા માટે babra પોલીસ સ્ટેશને આવેલા, ત્યારે આજે રાજેશ્રીબેન વાળા છે તેઓ પણ એક સમાધાનના ભાગરૂપે બંને પક્ષમાંથી સામસામા આવેલા, ત્યારે અન્ય જે સામે સમાજમાંથી ખરાબ વર્તન બેન સાથે કંઈ કરેલું છે તે બાબતનો પાછો આ જે મુખ્ય આરોપી તરીકે જેને ગણવામાં આવે છે ભૈલુભાઈ વાળા, એમની ઉપર પણ મારામારીનો બનાવ બનેલો અને ત્યારબાદ આ જે રાજેશ્રીબેન છે એમને એક આરોપી તરીકે અટક કરી લેવામાં આવેલા હતા અને babra પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે દિવસે અટક કરી ત્યારે ત્રેવીસ તારીખે એમની તબિયત લથડી હતી, એટલે એમને બાટલા ચડાવવા માટે babra સિવિલ હોસ્પિટલે લઈ ગયેલા હતા. ત્યારબાદ પાછા પોલીસ સ્ટેશને લઈ ગયેલા હતા. ત્યારબાદ પાછા બેના બીજા દિવસે એમની તબિયત લથડી હતી એટલે પાછા સિવિલ હોસ્પિટલ લઈ ગયા. એવી રીતે ત્રણ વાર એમની તબિયત લથડેલી હતી. ત્યારબાદ amreli સિવિલ હોસ્પિટલ ખાતે તેને લાવવામાં આવેલ હતા. અમારી જાણવા મુજબ એમના નિવેદનમાં એમણે એવું લખાવેલું છે કે ભાઈ, મારા ઉપર ત્રણથી ચાર દિવસ સુધી જે તે કર્મચારીઓ, અમે સમગ્ર તંત્ર ખરાબ છે એવું અમે નથી કહેતા, પણ આખા તંત્રની અંદર કોઈ એક બે કે બે પાંચ અધિકારીઓ કદાચ ખરાબ હોઈ શકે કે બેન ઉપર અત્યાચાર કર્યો હોય કે એમના પરિવાર ઉપર અત્યાચાર કર્યો હોય, તો અમે સાહેબ શ્રી એસપી સાહેબને એવી વિનંતી કરી છે કે તે આની તટસ્થ તપાસ કરવામાં આવે અને ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરવામાં આવે અને આગળના સમયમાં જે આ ખોટા અમુક જે કાયદાનો જે ગેરઉપયોગ કરવામાં આવે છે તે બાબતથી પહેલાં યોગ્ય તપાસ કરીને પછી આરોપી તરીકે કોઈ પણનું નામ એફઆઈઆરમાં દાખલ કરવામાં આવે એવી રજૂઆત પણ અમે કલેક્ટર સાહેબ મારફત મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે.
નીલવડા પ્રકરણમાં મહિલા પોલીસ કર્મીને પોલીસ અધિકારીઓ દ્વારા ટોર્ચર કરવામાં આવતા ફિનાઇલ પી લેતા હાલ સારવાર તળે મહિલા પોલીસકર્મી હોય અને તબિયત સુધારા પર હોય ત્યારે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે.
ગત
તારીખ એકવીસ અને બાવીસ તારીખે babra પોલીસ સ્ટેશન મથકે બે એટ્રોસિટીના ગુના દાખલ થયા હતા અને આ એટ્રોસિટીના ગુનામાં અમુક લોકોના આમાં એફઆઈઆરમાં નામ હતા અને અમુક લોકોના ફરિયાદના કામે જે નિવેદન લીધેલ હતા આમાં નામ હતા. તે બાબતે એક જે ફરિયાદીએ નિવેદન લખાવેલું છે, આમાં babra પોલીસ સ્ટેશન મથકમાં કામ કરતા એક મહિલા પોલીસ કોન્સ્ટેબલનું નામ હતું અને તે બાબતે ગઈકાલે એ જે ફરિયાદી પક્ષ છે એના સમાજ તરફથી પણ એની ધરપકડ માટે આવેદન આપવામાં આવેલ હતું અને આજે આ જે મહિલા કોન્સ્ટેબલ છે એના સમાજ તરફથી કે જે પણ પોલીસ કાર્યવાહી કરે એ કાયદેસર કરે અને એ મહિલા પોલીસ કોન્સ્ટેબલે ગઈકાલે જે દવા પીધી હતી, ફિનાઇલ પીધી હતું, તે બાબતે હાલ સારવાર હેઠળ છે અને તે બાબતે આ લોકોએ આવેદન આપેલ હતું. તે બાબતે અમારી તરફથી આ સમાજને, આ બંને સમાજને, ગઈકાલના સમાજને અને આજે પણ એક આશ્વસ્ત કરવામાં આવેલ છે અને જિલ્લા પોલીસ વડા તરીકે હું ફરીથી એક વખત બંને સમાજને આશ્વસ્ત કરવા માંગુ છું કે પોલીસ તપાસમાં જે પણ નીકળશે તે મુજબ પોલીસ ચોક્કસ કાર્યવાહી કરશે. મારી બધા પાસેથી એક અપેક્ષા છે કે આપણે એક સામાજિક સમરસતા, આપણે સામાજિક એક ગામમાં આપણે એક ભેગા રહેતા હોય છે ત્યારે એક સામાજિક સમરસતા સમાજના વડીલો છે એ જાળવાઈ રહેવું બહુ જરૂરી છે, જેથી કરીને આ બનાવમાં બીજું બનાવ કોઈ બને નહીં અને એક સામાજિક સમરસતા, ગામનું વિકાસ અને આપણી જે યુવાધન છે એક સકારાત્મક દૃષ્ટિની એની જે તાકાત છે, ઉર્જા છે એ લઈ જાય.